મને ઓળખ્યા પછી મત આપવો અઘરો છે, અમિત શાહે નેતાઓ અને કાર્યકરોને હસાવ્યા. નમસ્કાર દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા, કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ હાલમાં 2 દિવસની ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ત્યારે રવિવારે સાંજે અમિત શાહે સુભાષ બ્રિજ ખાતે આવેલા બત્રીસી હોલમાં નારણપુરામાં વિધાનસભાના કાર્યકરોને મળ્યા અને આ કાર્યકર્તા સંમેલનમાં નારણપુરાના સૌથી જૂના કાર્યકર્તા અને અમિત શાહે સૌથી જૂના સંઘ વખતના કાર્યકર્તા રતિલાલ પટેલ સહિત ધારાસભ્ય જીતુ ભગત, હર્ષદ પટેલ અને પૂર્વ મેયર ગૌતમ શાહની સાથે ગૃહમંત્રીએ ભોજન પણ લીધું હતું. ત્યારબાદ લોકસભાની ચૂંટણી બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા વિધાનસભાના કાર્યકરોને પણ મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ અને કાર્યકર્તાઓ પણ ત્યાં હાજર હતા. તો તેઓએ સૌ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો અને કાર્યકર્તાને સંબોધતા કહ્યું હતું કે ખરેખર મને ઓળખ્યા પછી મત આપવો બહુ અઘરો હોય છે અને મને ઓળખ્યા પછી મારા માટે કામ કરવું એ એનાથી પણ અઘરું છે, પરંતુ તમે સૌએ કમલનું નિશાન અને આપણા નેતા નરેન્દ્રભાઈ મોદી તેમજ ભારતનું કલ્યાણ, આ ત્રણેય વસ્તુને ધ્યાનમાં રાખી ખૂબ જ મોટી લીડથી મને જીતાડ્યો છે. તેના માટે સૌ કાર્યકરોનો અને સૌ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ વિસ્તારમાં ભાજપની શરૂઆત થઈ ત્યારે હું પણ એક કાર્યકર્તા જ હતો. તો હાલમાં અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી ગુજરાતની મુલાકાતે પધાર્યા છે અને તેઓએ કાર્યકરો, કાર્યકર્તા અને તમામ મતદાતાઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. ધન્યવાદ દર્શક મિત્રો.